જેવી રીતે લોકો મૃત કોણને કાંધ આપી પુણ્ય સમજે છે ને, કદાચ એ જ રીતે જીવતા માણસને સહારો આપવાને પુણ્ય સમજવા લાગે ને તો જીવન સરળ થઈ જશે. સાવ સાચી વાત ને? કુદરત સારામાં સારી વ્યક્તિને પણ થોડોક ખરાબ સમય જરૂર બતાવે છે, આપણને દુઃખી કરવા માટે નહીં, પણ પોતાના અને પોતાનાઓને પરિચય કરાવવા માટે. સાવ સાચી વાત છે ને? રંગ તમારા અસ્તિત્વમાં જ હોવો જોઈએ, બાકી પરિસ્થિતિ તો બ્લેકિંગ વ્હાઈટ જ રહેવાની છે સાહેબ. સાવ સાચી વાત ને? આપણા બેસ્ટ ફ્રેન્ડ આપણી જેવા જ કેમ હોય છે? કારણ કે આપણાથી સારા હોય, એની સાથે આપણને ભળતું ના હોય અને આપણાથી જાય એવા હોય, એને આપણને ભાવના આપતા હોય. એટલે બચ્યા કોણ? આપણા જેવા જ. એકવાર નદીએ મહાદેવને કહ્યું, હું તમને દુનિયામાં ફેરવું છું અને તમે કાચબાને કેમ મારાથી આગળ સ્થાન આપ્યું? ત્યારે મહાદેવે કહ્યું કે જેમાં ધીરજ અને શાંતિ હોય ને તેને આગળ સ્થાન મળે છે. સાવ સાચી વાત છે ને? સમજજો.